મિત્રો, હું જન આક્રોશ રેલી દરમિયાન નીકળ્યો જ્યારે શિવનગર થરાદથી, ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ગાંજો મળે છે, drugs મળે છે અને દારૂ મળે છે. ત્યારબાદ કેટલાક મિત્રો મને આ જગ્યાએ લઈને આવ્યા. આ બાજુમાં સ્કૂલ છે. કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો. આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા અહીંયા આ બાજુ લાવો કેમેરો, આ તમે અંદર લઈ જાઓ. આ જો મકાનની અંદર સ્માઇક્સ, જે drugs લેવાની પદ્ધતિ છે, આ માચીસની પેઢીઓ અને પેલું જો જે ચમકે છે એ પદાર્થ, સિલ્વર પેપર, એ સિલ્વર પેપર ને માચીસ,
સિલ્વર પેપર, પૈસા પૈસા વાળીને પીવે. આ પૈસાની not પડી છે
રાઈટ, હા, એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઇક્સ પીવા માટે થાય છે, બરાબર?
દરરોજ સાંજે, અને સ્કૂલની અંદર બી
દરરોજ સાંજે સ્કૂલની બાજુમાં, બરાબર, સ્કૂલની અંદર પણ, સ્કૂલની અંદર પણ આ આ ગાંધી અને સરદારનું gujarat છે.
ત્યાં.
અને harsh sanghvi જે ડંફાસો મારે છે, વિડીયો બનાવીને કે મને જાણ કરો દારૂ ક્યાં મળે. આ જુઓ,
હમ હમ બિલકુલ બિલકુલ
આ જો અહીંયા સ્માઇક્સ ખુલ્લેઆમ, અને બાજુમાં સ્કૂલ છે. સ્કૂલની બાજુમાં તમે સાઈડમાં જાઓ ભાઈ, સ્કૂલની બાજુમાં બતાવો સ્કૂલ. આ સ્કૂલની બાજુમાં અહીંયા આ ઓરડીની અંદર અહીંયા આ drugs મળી રહ્યું છે. અહીંયા drugs લોકો પીવે છે.
બિલકુલ. આ બાથરૂમ છે સ્કૂલનું, એની અંદર બેસીને લે છે.
હમ
આ બાથરૂમ અહીંયા અહીંયા તમે તો ત્યાં ત્યાં જાઓ, ત્યાંથી ખૂબ હું કટ કરું છું.
અહીંયા અહીંયા
હવે બોલજો. હવે અંદર જતા રહો કૂદીને. ચલો સ્કૂલની અંદર જઈ.
ના ના વાંધો નહીં, ના તો આપણે જાણ કરીએ છીએ.
હા, સ્કૂલની બાથરૂમમાં છે. હા, તો
જો બે આ બધા મિત્રો જે અહીંયા પણ બોટલ પડેલી છે. હમ અને બાજુમાં સ્કૂલ છે. આ જો બાળકો બતાવો, અને બાજુમાં અહીંયા drugs વેચાય છે.
આના દરવાજા તોડી નાખ્યા છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કહે છે banaskantha જિલ્લાને બે મંત્રી આપે, અને થરાદની અંદર એ drugs વેચાય છે.
બિલકુલ
બહુ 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 દુઃખ સાથે કહેવું પડે છે કે શિવનગર વિસ્તારની બહેનોએ મને ફરિયાદ કરવી પડે, તો અહીં તો અહીંના જે પોલીસ કર્મીઓ છે એની જવાબદારી બને છે ને.
બિલકુલ બિલકુલ
અને શિવનગર વિસ્તારના થરાદના સર્વ સમાજના લોકોને કહું છું કે drugs અને ગાંજાના વ્યસનમાં તમારા પરિવારના દીકરા ગયા એટલે તમે એમને ભૂલી જજો, એમનું કોઈ ભવિષ્ય નહીં રહે.
બિલકુલ.
એટલે વિડીયોના માધ્યમથી સમગ્ર gujaratના લોકોને અપીલ કરું છું, તમારા તાલુકામાં, તમારા શહેરના મોહલ્લામાં, જે પણ જગ્યાએ તમે gujaratના કોઈ પણ ખૂણે છો, જ્યાં પણ તમને drugs, ગાંજો, ચરસનું વ્યસન જાણવા મળે, પ્લીઝ એને ગંભીરતાથી લો. ફક્ત પોલીસને એક્સપોઝ કરવા માટે નહીં, આપણી અત્યારની અને આવનારી પેઢીને બચાવવા માટે. એવા ખતરનાક કેમિકલ drugs આવી ગયા છે કે દિવસ સળંગ ચાર દિવસ, પાંચ દિવસ, કોઈ વાર જીવનમાં પહેલી વખત માણસ લે તો છઠ્ઠા સાતમા દિવસે drugs ના મળે તો પોતાની માના ગળાની ચેન તોડીને પણ લોકો drugs ખરીદવા જતા હોય છે. એટલે આપણે gujaratને ઉડતા પંજાબની જેમ ઉડતા gujarat નથી બનાવવાનું. ફરી એકવાર આપ સૌને અપીલ કરું છું કે પ્લીઝ gujaratના આપણા બધા જ લોકો સાથે મળીને drugsના દૂષણ સામે લડીએ. અને થરાદ પોલીસને પણ વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગોમાં ફરી આવા વિડીયો અમારે બનાવવો ન પડે એ તમે સુનિશ્ચિત કરો.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.